જય માં ખોડીયાર ફાર્મ તરફથી તમને બધાને રામ રામ સીતારામ. જય માં ખોડિયાર, જય માં અમર. કી ઉડે? હવામાં ઉડે કે? આવી જાવ કે ઘોડી આખવી આવી જાવ. હા.
રામ રામ સીતારામ, જય માતાજી, જય માં ખોડિયાર. જો આમાં આપણે ત્રણ પાણીઓ પારીઓ તાણીએ, વાવતા કઈ નથી, ખાલી પારીઓ તાણીએ. આમાં આપણે વાવવાનો વિચાર છે ઘોડીઓ હાટું બીટ અખાતરો કરીએ. ગમે એ વસ્તુનો અખાતરો તો આપણે કરીએ જ. જો આ સાંભે ખડ છે એ નવું જ છે, ટ્રાય તો કરવાની જ. થાવું હોય તો થાય ને કે પાછું ખેડ નાખવાનું. એટલે આમાં વવા હે ઘોડીઓ હાટું બીટ. આમાં વાવી છે જવાર, વાટડી જવાર વાવી છે મીઠી, એટલી વાવી. ને વા એ થાય છે માંડવીના સા. જ્યાં અહીંયા હલે છે ટ્રેક્ટર નાનું, એમાં ના થાય એ કરે છે સા. આ હે ટીટોડીને ઈંડા, ટીટોડી ભાઈ ઈંડા મૂક્યા છે અહીંયા. શિયાળ હતા એટલે અમે એક ઈંડું કોક ખાઈ ગયું. આમાં જો ટીટોડી ઈંડા ઓલું ઈંડું ફોડે એમ માલિકો બસું જો હલે, આ ટીટોડી જ ફોડે નાખ્યું હોય. હા જો ખાલી પાર્યું તાણી એટલા એટલા વાવવો હે જીંજવો. જો આપણે મહેમાન આવે છે રાહુલભાઈ, લક્ષ્મી ઘોડીના માલિક, આપણી વાડીની મુલાકાત લેવા માટે મહેમાન બન્યા છે આપણા ઘરે અને જે આવે છે.